અન્ય સમાચારોની વાત કરીએ તો સુરતમાં સાયબર ફ્રોડ કરતી ગેંગનો ત્રાસ વધ્યો છે. સાયબર ફ્રોડ કરનારા તત્વોએ ગૃહ રાજ્યપ્રધાન Harsh Sanghavi અને સુરત પોલીસ કમિશનર અનુપમ ગેહલોતનું પણ ફેક ફેસબુક આઈડી બનાવ્યું. ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી લોકોને અપીલ કરી કે ફેક આઈડી પરથી મેસેજ કે રિક્વેસ્ટ આવે તો તુરંત જ રિપોર્ટ કરે. સાયબર ઠગબાજો દ્વારા સુરત શહેરમાં નામાંકિત લોકોના નામે સોશિયલ મીડિયા પર આઈડી બનાવી રૂપિયાની ઉઘરાણી કરતા હોય છે, ત્યારે સાયબર ક્રાઇમે ગૃહ રાજ્યપ્રધાનના ફેક ફેસબુક આઈડીને લઈને તપાસ હાથ ધરી છે. આઈડી પરથી મેસેજ કે રિક્વેસ્ટ આવે તો રિપોર્ટ કરવાનું Harsh Sanghavi દ્વારા લોકોને અપીલ કરવામાં આવી હતી. આ સુરતમાં સાયબર ફ્રોડ કરતી ગેંગનો ત્રાસ વધ્યો છે. નામાંકિત લોકો હોય તેના ફેક એકાઉન્ટ બનાવીને પૈસાની ઉઘરાણી કરવામાં આવતી હોય છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું પણ ફેક ફેસબુક આઈડી બનાવ્યું હોવાની માહિતી સામે આવી છે. Harsh Sanghavi આ અંગે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી લોકોને અપીલ કરી છે કે ફેક આઈડી બનાવવામાં આવ્યું છે અને જો આવું કોઈ આઈડીમાંથી કોઈ મેસેજ આવે તો તુરંત રિક્વેસ્ટ જે આવે તેને રિપોર્ટ કરવામાં આવે તેવું તેમના દ્વારા અપીલ કરવામાં આવી છે. નામાંકિત લોકો હોય તેનું ફેક આઈડી બનાવવામાં આવે છે અને આ આઈડીના માધ્યમથી લોકો અલગ અલગ મેસેજો કરતા હોય છે અને પૈસાની પણ ઉઘરાણી કરતા હોય છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ ફોન લાઈન પર જોડાયા છે. સાહિસ, સાયબર ફ્રોડ કરતી જે ગેંગ છે તેનો ત્રાસ સુરતમાં વધુ જોવા મળી રહ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું પણ ફેક ફેસબુક એકાઉન્ટ બનાવવામાં આવ્યું છે. શું અપડેટ મળી રહી છે?
જી બિલકુલ, સાયબર ફ્રોડ કરતી ગેંગનો ત્રાસ જોવા મળી રહ્યો છે ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો પણ ફ્રોડ અકાઉન્ટ હેક કરવામાં આવ્યું છે. ગૃહ એ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી લોકોને અપીલ કરવામાં આવી છે. આઈડી પર મેસેજ કે રિક્વેસ્ટ આવે તો રિપોર્ટ કરવા માટેનું પણ સૂચન કરવામાં આવ્યું છે. તો બીજી તરફ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતનું પણ ફેક ફેસબુક આઈડી બનાવવામાં આવ્યું છે. સાયબર ઠગબાજે દ્વારા સુરત શહેરમાં નામાંકિત લોકોના નામે સોશિયલ મીડિયા પર આઈડી બનાવી રૂપિયાની માંગણી પણ કરવામાં આવી રહી છે. સમગ્ર બાબતને જોતા સાયબર ક્રાઇમ દ્વારા તપાસના ધમધમાટ હવે શરૂ કરી દેવામાં આવ્યા છે. જી.
જી સાહિસ, આગળ પણ જોડાયેલા રહેજો, આગળ પણ આપનો સંપર્ક કરીશું.